નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે શિયાળુ પાકની અંદર આપણે જીરુંનું વાવેતર હોય અને જીરુના પાકની અંદર અત્યારે કાળી ચરમીની શરૂઆત થઈ ચૂકી છે, સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે ખાસ કરીને જોવા જઈએ તો ચાલુ વર્ષે શિયાળુ પાકની અંદર અનેક પ્રકારના વાવેતર છે, પણ ગુજરાતની અંદર દર વર્ષે જીરુંનું વાવેતર છે એ મોટા પ્રમાણમાં થાય છે. એવી જ રીતે આ વર્ષે પણ જીરુંનું મોટા પ્રમાણમાં વાવેતર થયેલું છે. એ સાથે આપણે ચાલુ વર્ષે પણ ઝાકળના અનેક રાઉન્ડ આવી ચૂક્યા છે અને હવે આવનારા દિવસમાં પણ ઝાકળના જે રાઉન્ડ છે એ તો કન્ટિન્યુ આપણે રહેવાના છે. એમાં ખાસ કરીને જોવા જઈએ તો ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર ઝાકળનું પ્રમાણ વધુ રહેતું હોય છે, કેમ કે ત્યારે શિયાળાનો અંત હોય છે. આ સમયે આપણે પવનો છે એ ઘણી વખત ઉત્તર પશ્ચિમના, ઘણી વખત પશ્ચિમના પવનો જોવા મળતા હોય છે, એને કારણે ઝાકળ આવતી હોય છે અને એ ઝાકળને કારણે જીરુની અંદર ચરમીનું પ્રમાણ પણ જોવા મળતું હોય છે. અત્યારે જોવા જઈએ તો જેવી રીતે અલગ અલગ ખેડૂત ભાઈઓ પાસેથી અમને મેસેજ મળી રહ્યા છે એ મુજબ અમુક વિસ્તારની અંદર કાળી ચરમીની શરૂઆત પણ થઈ ગઈ છે. અને કાળી ચરમી એક એવી વસ્તુ છે કે જો આપણા જીરુના પાકની અંદર કાળી ચરમીની શરૂઆત થાય તો પછી એ તાત્કાલિક રીતે રોકાતી પણ નથી અને જો યોગ્ય સમય યોગ્ય ઈલાજ કરવામાં ન આવે તો ચરમીને કારણે સંપૂર્ણ જીરુનો પાક છે એ આપણો ફેલ પણ જતો હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં, ભલે આપણે અલગ અલગ બીજા પણ પાક હશે પણ જીરું છે ને એક પ્રકારે સેન્સિટિવ પાક છે. અને આ વર્ષે જોવા જઈએ તો અત્યારે આજે 5 ફેબ્રુઆરી સુધીમાં જીરુનું પાકનું જે વાવેતર છે એ મોટા ભાગના વિસ્તારની અંદર 70 દિવસ આસપાસનું, તો ઘણી જગ્યાએ તો 70 દિવસ ઉપરનું પણ જીરું છે. હા, એક ચોક્કસથી છે કે અમુક ખેડૂત ભાઈઓ એવા હશે કે જેની પાસ્તરું વાવેતર કરેલું હશે, લેટ વાવેતર કરેલું હશે, એનું જીરું કદાચ નાનું હોઈ શકે, પણ મોટા ભાગના વિસ્તારની અંદર 65 દિવસ, 68 દિવસ, 70 દિવસ, તો કોઈ જગ્યાએ 75 દિવસ આસપાસનું જીરું થયું છે. આમ તો જીરુની અંદર અમે ઘણા સમયથી દરેક ખેડૂત ભાઈઓને અપીલ કરતા આવ્યા છે કે પાણી બંધ કરો, કેમ કે આ વર્ષે આમ જોવા જઈએ તો આપણે ફ્યુઝેરિયમની સમસ્યા પણ વધારે રહી છે. જીરુની અંદર પીળો સુકારો હોય અથવા તો જાંબુડિયું થઈને સુકાતું હોય અથવા તો લીલે લીલો છોડ સુકાતો હોય, આ સમસ્યા ફ્યુઝેરિયમને કારણે આપણે ચાલુ વર્ષે જીરું વાવ્યું ત્યારથી જ હતી. પણ એ સમસ્યાની અંદર પણ એવું હતું કે જો પાણી આપીએ તો એ સમસ્યા વધતી હતી. એટલે આપણે ઘણા બધા ખેડૂત ભાઈઓને અલગ અલગ વિડીયોના મારફતે અપીલ કરી હતી કે પાણી બંધ કરજો. એવી જ રીતે અત્યારે જોવા જઈએ તો એ જે સમસ્યા હતી, લીલો સુકારો હોય, પીળો સુકારો હોય અથવા તો જાંબુડીયો જે સુકારો હોય, એ સમસ્યામાંથી મોટાભાગના જીરું બહાર આવી ગયા છે. તો હવે નવી સમસ્યા આપણી સામે આવીને ઊભી છે, એ છે કાળી ચરમીની. કેમ કે કાળી ચરમીની પણ અલગ અલગ વિસ્તારોમાં શરૂઆત થઈ છે. ત્યારે દરેક ભાઈઓને મારે ફરીથી અપીલ છે કે હવે કાળી ચરમીની શરૂઆત થઈ છે, અત્યારે કદાચ તમારું જીરું ગમે એવું સારું હોય તો પણ પાણી આપતા નહીં. જો પાણી આપવામાં આવશે તો આ ચરમીમાં વધારો થશે. પાણી નથી આપવાનું, એની સાથોસાથ આપણે નાઇટ્રોજન મળે એવા કોઈ પણ પ્રકારના ખાતર કે કોઈ પણ પ્રકારના એવા હોર્મોન્સ ન આપવા, જેથી કરીને આપણો પાક છે એ બગડે નહીં. એટલે જીરુના પાકની અંદર નાઇટ્રોજન મળે એવા કોઈ પ્રકારના તત્વો નહીં આપવા અને પાણી પણ બિલકુલ આપવું નહીં. કેમ કે હવે ચરમી ચાલુ થઈ છે અને ચરમીને આપણે રોકવા માટે શું કરી શકીએ? આમ તો ચરમી છે એ જટિલ પ્રશ્ન છે, 100% કંટ્રોલ એમાં કોઈ દવાનો છે નહીં, પણ આપણે રાહત મેળવી શકીએ, યોગ્ય સમયે યોગ્ય ઈલાજ કરેલો હોય તો સારી એવી રાહત મળતી હોય છે. એટલે જે ખેતરની અંદર જો ચરમી જોવા મળે તો એ જીરુના ખેતરની અંદર જેટલા છોડની અંદર ચરમી હોય એ છોડ ઉપાડી અને આપણે ખેતરની બહાર ફેંકવો, કેમ કે આ જે કાળી ચરમી છે એ હવા દ્વારા આખા ખેતરમાં ફેલાતી હશે. એક છોડની અંદર જો શરૂઆત થશે તો જે સાઈડનો પવન હશે એ પવન જે જે દિશામાં પસાર થશે એ તમામ દિશાઓની અંદર ચરમી છે આગળ વધતી જશે, કેમ કે આ એરબોર્ન કહેવાય છે. એટલે આ જે ચરમી છે એ પવનને કારણે હવા દ્વારા જે ફેલાતી હોય છે, એટલે આપણા ખેતરમાં એક છોડમાં પણ હોય તો એ ઉખેડી અને આપણા ખેતરની બહાર ફેંકી દેવો, ખેતરના શેઢે પણ ન મૂકવો, નકર શેઢા ઉપરથી પણ ખેતરમાં પવન દ્વારા આ ચરમી ફેલાશે. એટલે આપણે એ છોડ ઉપાડી લેવાનો છે. એ સાથે જો આનો ઈલાજ કરવો હોય તો આપણે પ્રાકૃતિક ઈલાજ કરવો હોય તો એની અંદર એક જ ઈલાજ અમે વારંવાર બતાવી રહ્યા છીએ, છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ. છાશ છે ઓછામાં ઓછી 2 મહિના જૂની, વધારેમાં વધારે છે એ 9 મહિના જૂની, અને ગૌમૂત્ર છે એની કોઈ એક્સપાયરી ડેટ ન હોય. છાશ છે એક પંપમાં 500 ml, ગૌમૂત્ર છે એક પંપમાં 500 ml અને એ સાથે તુલસીના પાનનો રસ છે એ 10થી 12 ml. આ ત્રણેય વસ્તુનો જો રેગ્યુલર 5થી 7 દિવસે રેગ્યુલર છંટકાવ કરવામાં આવે તો ચરમીની અંદર આપણે ઘણી બધી રાહત મળે છે. અથવા તો આપણે એગ્રોમાંથી કોઈ પણ કેમિકલ પેસ્ટિસાઇડ એક્ટ મુજબની દવાનો છંટકાવ કરવો હોય તો એની અંદર પણ હું તમને 2-3 કન્ટેન્ટ બતાવી દઉં છું જે દરેક કંપની બનાવે. કોઈ પણ સારી કંપનીનું તમે લઈને વાપરી શકો, પણ મારો આગ્રહ રહેશે કે ભારત દેશની કંપની હોય એવું સ્વદેશી કંપનીનો જ પ્રોડક્ટ વાપરવી એવી મારી ભલામણ છે. અને સારી કંપનીનું લેવાનું, કોઈ લોકલ કંપનીનું નહીં. જો આપણે એગ્રોમાંથી દવા લેતા હોય તો ફૂગનાશક તરીકે ઘણી બધી દવા આવે છે, જેમાં મેટાલિક્સિલ મેન્કોજેબ છે એનું પરિણામ પણ સારું મળે છે. એ સાથે એઝિસ્ટોબિન ક્લોરોથાલોનિલનો પણ વપરાશ કરી શકીએ, અથવા તો એકલું જે ક્લોરોથાલોનિલ આવે છે એનો પણ આપણે વપરાશ કરી શકીએ. અને જે એક બીજું આવે છે કાર્બેન્ડિઝમ મેન્કોજેબ. એટલે આ ચાર કન્ટેન્ટ છે, એઝિસ્ટોબિન મેન્કોજેબ છે, એઝિસ્ટોબિન ક્લોરોથાલોનિલ છે, મેટાલિક્સિલ મેન્કોજેબ છે અને કાર્બેન્ડિઝમ મેન્કોજેબ છે. આ ચારેય કન્ટેન્ટ છે દરેક કંપની બનાવે છે. કોઈ પણ સારી કંપનીનું લઈ અને રેગ્યુલર 8થી 10 દિવસે રેગ્યુલર જો આપણે સ્પ્રે કરતા રહીએ તો આપણે આ ખેતરમાં જે જીરુનો પાક છે એમાં ચરમી આવતી હોય એ ચરમીના રોગથી આપણે રાહત મેળવી શકીએ છીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓનું હું અહીંયા ધ્યાન દોરવા માગું છું કે અત્યારે આપણા ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જીરુના પાકની અંદર ચરમીની શરૂઆત થઈ છે, તો આપણા ખેતરમાં એકાદો આટો ફેરો કરતું રહેવાનું, ચરમીના છોડ દેખાઈને ઉખેડીને બહાર ફેંકવા અને આ રીતના આપણે કન્ટેનો છે એનો સ્પ્રે કરતું રહેવું. રેગ્યુલર સ્પ્રે કર્યો હશે તો બીજા ખેડૂતોને જે અસર થાય એના કરતાં આપણા ખેતરમાં ઓછી અસર થશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. છતાં પણ તમારે જો કોઈ ચરમીનો પ્રોબ્લેમ હોય ને વિશેષ માહિતીની જરૂર પડે તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રો આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જ આપશો. ધન્યવાદ.